જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અમે એક વખત ચીક્કી બનાવી હતી, એ હારી બની નથી અને ઉંદેડાએ ગાધી હતી. તો આપણે બીજી ફેર ટ્રાય કરીએ અને બીજી ફેર આપણે દિલ્હી કાકો આવી ગયા, તમે જોઈ લો.
ને આજે દાડા ચીકી બનાવી એટલે આ દાડા દાડા આપણે ખાઈ જાવ. એ ટાઈમે લગભગ ખોજી બનાવી હતી ને આપણે,
ઓહો, આજે બનાવી
હોજે.
એટલે ટાઈમ બહુ લેટ થઈ ગયો, એટલે પછી હું હાજર નતો અને આ બધા ખાઈ ગયા હતા, મને હાલી નથી.
હતી, ગાધી હતી પણ શું બધું ખબર હે, ઉંદેડું ફરી ગયું હતું પણ ગાધી હતી.
નથી ખાધી. ઊંડે પેલું કતરી દીધું તું.
ઓહો
તો એ ગાધી હતી તમે વિડીયોમાં, મેં જોઈ હતી.
ઓહો, ગાધી હતી, મને ખબર છે.
તો ખાઈ ગયા હતા, વિશ્વાસ નતો કે ઉંદેડું દોડવી.
ઓહો, તોય ગાધી હતી.
હમ
હમ વિશ્વા નતો. મેં જોયું તું, કોને ખબર હે?
તો વાંધો નહીં, આજે આપણે કમ્પ્લીટ બનાવશું.
જોયું તું બહુ સુભાઈ
સુભાઈ ને બંકાઈ જોયું તું.
કઈ જોયું તું
હમ
તો આપણે ફેરથી આ ચીકી બનાવીએ, કેવી બના.
ખબર નહીં.
આજ તો કમ્પ્લીટ જ બનાવ્યો હું. એ ભાઈ મિસ્ટેક થઈ ગઈ થોડી, એ મિસ્ટેક આજ નહીં થવા દીધું.
ગલતી સે મિસ્ટેક હો ગયા. ગોળ કપાય હાલ તો.
લાવડો પેટીથી થોડું હાલ નહીં, હાલ નહીં, ઘડી ઘડી હળગાવાની.
ગોળ કપાય એટલે પેલા કન બધા યાત્રા લેવા જાય.
કેટલો ગોળ જો ભાઈ વતા યાત્રા લેવા ગયા, લેવડા પણ નહીં ગયા.
એ લેબડા પર ના જ્યાં હોય જીગો તો યાર
એ સરળ પેટી લાઈ.
હા, કોમ કરવા વાળા માણસો પણ વધારે છે.
કેરી લાવ્યો
આ આયા નહીં.
આ સત્ય લઈને આવ્યો. જો ખાલી બધા કેટલા બધા લાયો.
અરે વાહ,
સતી સૌથી વધારે લઈને આવ્યો.
સાચી વાત હો, આમાં કદી
ફૂલ મારવા એવું બીજું કઈ નહીં. આટલા તારો તડકે આવતા રહો, તડકે જ આવતા રહો તમે,
આ ઉખણીઓ લાયા ભાઈ, ઉખણીઓ કને કીધું?
ના,
ઉખણીઓ કના ઘેર કીધું?
તડકે આવતો રહે ને.
હું જાઉં એમ લીધે.
હા જાય
જાય જાય ના ના ઉખણીઓ લાયા ભાઈ, ઉખણીઓ ઉખણીઓ
કોની
એ પડ્યો,
ખૂણીઓ હું લઈને આવ્યો.
તો
એ પડ્યો, એ સત્ય પડ્યો,
માતા
સત્ય વળ્યો.
સતીશ પડ્યો, સતીશ પડ્યો, પડ્યો.
ચવડે શું દીધું
પડતો પડી ગયા.
ના, અરે અરે, ડાયરેક્ટ ધમકુ મારવા ગયા છે
આ ધમકુ નહીં માર્યું.
અંદર હજી આવતા.
સતીશ.
ઓવર રાશીને આવે કે ભાઈ ડાયરેક્ટ ભોય થાય કોક દાડો.
એ જાગી દે.
દિલિયા કા કેટલા કોમ આવ્યું
આ ચાલુ જ છે.
બે ફેર ઉભો કરી.
રૂલ આયા છે પ્લસ ટેડી બેડમાંથી ઉખાડી ઉખાડી લઈને આવતા રહ્યા.
ત્રણ, ચાર, પાંચ.
વીઆઈપી હોરચી છે.
તને આટલા આબાદ દીધો હું
ઈલું રોવા
આટલા લ્યો હતા પેલું રોવા આટલા ના દેખાય લે. આબુ આજ આ બોલાય આટલા તરે ચમ રોવી બકા, ચમ રોવી?
તું મને
કોણ?
તું
હાય હાય, આ તો માર માલ યાર.
કરું નામ આલ્યું તને? અલ્યા કરું નામ આલ્યું?
આવ તો હતું છે ભાઈ ઈલું.
સારું ના
મારું નામ આલ્યું?
લેવા ખાઈ આ ગોળ ખાઈ જાય, ગોળ ખાઈ જાય રાત ગાલે.
એ હે ચીકી બનાવવાની ખાવાય ને. એ હે એટલે પેલા વિડીયો રોતો આવી ગયો તું.
નહીં ખાવાનું.
હે એ
હાય હાય, હા હા બોલ.
આ વેલાને મમતા આ કાલે મને અવાજ આવતો નથી.
માર્યો નહીં તને બાહુ, મેં માર્યો નહીં મેં તને.
હા એવું જીગો શેઠો જતો રહ્યો.
મૂર્તિ છે મમતાની, જરૂર જગને આ માતાની, તને જોઈને રાજી થાય મારું મન. મારી તારા ખોળે માથું, જાણે સગ જગનું આખું. મારી તારા ખોળે માથું, જાણે સગ જગનું આખું.
હવે સિંગ નાખીએ છે. હવે ખબર નહીં ગોળ કેટલો જોવે, સિંગ કેટલી જોવે. લગભગ તો ગોળ ઓછો પડે એવું લાગે મને ક્યારથી.
ના ના, ચાલી જાય કમ્પ્લીટ,
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ
હે, કમ્પ્લીટ નાખી દઉં.
ચાલી જાય કમ્પ્લીટ. નાખી દો.
કમ્પ્લીટ હવે નાખી દો.
ચિક્કી પાછી ચિક્કી બનાવીએ આપણે.
હા, અને આજ આપણે ખાવાની છે,
ચીકી ભાગ ટુ.
હે,
આજ આપણે ખાવાની છે.
પેલી વખત તમે કાઢી હતી,
ચેમાં આવી લાગે છે?
હે
પેલી વખત તમે કાઢી હતી
ચીકના લાડવા બનાવાય,
કેવા?
લાડવા.
ચીકના લાડવા
ના,
ચાલે ના?
લાડવા નહીં બનાવવા,
ચાક આમ ચેક તો કરો.
ના તૂટે ના પછી.
તો સુભા પણ આવી ગયો ને પ્રિન્સ આવ્યો.
મપાન ટોપી પડી, મપાન ટોપી પડી.
હા, શની ટોપી
આપણી જોબલી આવી હતી ને.
માથા લેતા જા
હા,
હા,
ચાલ છે, રાતે નહીં લાવી, નહીં લાવી, રાતે બે જા.
મોટી પાડી હતો.
તું આટલે બેઠો નહીં જ બરોબર.
પેલું ના કર.
અડતો ના આગળ થયો એ જગ્યાએ રહેજે, અડતો ના હોયથી. વરનું સોયલો ખાય છે, આટલે એકલો બેસી રહ્યો. સુભો હાલ આવ્યો, પેલા ઘેર ગયો તો થોડા કોમ થઈ ગયો હતો સુભો.
ઇમરજન્સી કોમ હતું એટલે ઇમરજન્સી
ચીવે તો ઇમરજન્સી, ઇમરજન્સી.
ઇમરજન્સી.
મને તો ખબર પડે હોય યાર.
બોલ
હું શુભમ
બોલ
આયો.
ચીકી તૈયાર.
તૈયાર?
તૈયાર કમ્પ્લીટ.
એ બંધો લે, એ બંધો.
હા, એમાં કાલે
કેવું મસ્ત મેક આવે,
આ સિંગલ લગન દી લેગા
એટલે એ વોચી કોમ નહીં કરતી ભાઈ, આ તૈયાર.
ના કોમાલ કહું તો હોટસી કોની હે નહીં, હોટસી કોમ ના કોમ.
પપ્પા, હું નહીં ખાઉં. પેલા નહીં ખાવ.
અર ચેવું લાગે?
તો આટલે ઉતરે
લાગે મસ્ત.
ઉભા બીજા.
જવા વાટ જોઈ રે પણ માતાના
આ હમણાં ઉની નુની આલી તો ઘેરથી ઠંડી ઠંડી ખાઈ લો.
આ માના ઊની ઊની ખાવાનું કે.
કીધું કને એટલે એને એટલે એને એને ખબર પડી
હમ શુભાઈ
એ અંદર જાય હમણાં,
ગઈ.
આ
પપ્પા, મુઝે કી નહીં ખબર.
અંદર કાળું આવી ગયું થોડું.
હા, વાંધો ના આવે.
એ તો વાંધો ના આવે,
પપ્પા, મુઝે કી નહીં ખબર.
હાલે, આ તો નહીં ખાવી તને કોણ હાલે? હમે
તો કાળું કાળું બૂટ થઈ ગયું.
એ જે આગળ કરજે, કોઈ સીન નહીં.
કોઈ જ નહીં.
લે યાર, તુજે યાર આવું કરી કરી કે નહીં ના આવ્યો, નહીં ના આવ્યો, નહીં યાર.
બળ્યો તું બાનું ચોટી રહે મોટા ગોળ સહી તો બટાકા જેવું છેતરી જાય.
જય માતાજી મિત્રો, સ્વાગત આપણા નવા ચેનલ ગયો ઇન્ડિયામાં. આજનું આપણું ચેનલ ગયો
ચેલેન્જ ચેલેન્જ ના આવ્યો.
આપણા નવા ચેનલ દેવો હાલનું આપણું ચેનલ ગયો, આપણે ચીકી ખાવાની.
વાહ ભાઈ વાહ. તો આપણે ચીક્કી કમ્પ્લીટ બની ગઈ છે, તો બધા છોકરાને લાઈનમાં બેહારી નાખ્યા. તો આપણે હવે બધાને ખવડાવીએ.
ઉખડતી નહીં, ઉખડતી નહીં.
હા, એ તો અમારે એવું થયું, અમારે એવું થયું.
હે, આપણે કોઈક આઈડિયા કરશું એનો.
હા શ્રવણ, બીજી એક થાળી થી હે આમ દેખો એટલે આપણે એવી રીતના નીકળી તું.
આખી લાઈનના આટલા બેહાર નાખીએ.
જય માતાજી.
રણશી, પ્રિન્સ, શુભમ, દેવરાજ, ઈલો,
જય માતાજી.
વણો, ભોલો, સતો, સતીશ.
જય માતાજી મિત્રો.
હા, નીકળી.
નીકળી.
વન પીસ જીગો બાર કોમ થઈ ગયો. જીગો આવે, આવી ગયો.
આયો આયો ટોકો પાડે આયો.
જીગા નહીં યાર, જીગ શુભો તો પણ એટલું ઊંધું બોલે ને યાર.
જીગો નથી યાર.
ત્યાં કઈ એવું લાલાજી.
ના, મને એવું નહીં લાગ્યું. તે કીધું એટલે
એ ટીકા હવે નીકળવા માંડ્યું.
જે પીસ આપણે બનાવ્યા હતા ને, કાપ્યા હતા ને, એ પીસ નો તો મેળ આવતો નહીં. આડાવડા પીસ થઈ જાય. કાઠું કોમ હતું યાર.
કાંઈ નીકળશે, ભૂખ લાગી છે. કાલે હજુ ખાવા મળશે બધાને, બધા ખાવા મળશે, કોઈ વાત નહીં.
તારા હું મોટમ બે ગયો.
ચમ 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 બે હજાર કા ઊંધું પડે તારા મને.
લાઈન લાઈન કર દો, લાઈન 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 બધાને ખાવા
હેડ બે જા.
ઈ તડકો લાગે, તડકો.
હોવા બે જા. એ બધા એવું કરો,
લે આજે સોયલે આવતો રે. એ
જાતો નહીં કર. હા, છેતરી જો મારો છું.
તો એટલે આવી ગયો.
ચીક્કી એક તો ન્યા કરતી નહીં.
ખરેખર ચીકી એવી બની છે ને,
હમ
ખાવામાં તો સારી બની, પણ ચીકી બનાવી પીસ પાડ્યા એ પણ પીસ બધા તૂટી ગયા. કેમ કે હે
તો રહેવાનું એવું તો, એવું તો રહેવાનું.
કોક તો રહી જ જાય નહીં.
હમ
મેં એમ રાખ્યું હતું તો કમ્પ્લીટ કર.
નેચે મેળ્યું રાખવાનું હતું.
મેં બી જ્યાં કમ્પ્લીટ ના બનાત.
લા,
કહેવાય ના જીગા, પહેલા યાર તું હતો ને,
તું
મેં કીધું તું
તું આટલા હતો જ ખરા.
હતો નહીં તું આ
ના હતો હતો એ રહ્યો.
હું હતો.
કોણ હતું?
એટલી કડા કીધું ના ચેડ ચેડ થી કે
તારે
એક નંબર.
અરે પેલો એનું કે હાલ કાઢી નહીં કઈ એક નંબર.
રહી રહીને યાદ આવે. લે ફેરો પછી હાલું હારી લાગે તો
મસ્ત.
શ્રવણ, પેલી ટીકી કાચી, એની ટીકી મસ્ત ને હો.
પેલી તો કળવી હતી.
હા, મસ્ત
એ દુકાનમાં લાવીએ ને એવી ને એવી બની મસ્ત.
હા, હું તો ખાઉં જ છું રોજ. મસ્ત ખરેખર.
મનુ લાગે.
પેલી મેં બનાવી ને એની કડવી કડવી હતી. આલી દિલી કા એક નંબર બનાવી, એવું લાગે કે દુકાનમાં લઈને આવતા રહે.
હું હાથ આઈ બે આઈ જાઉં.
તું યાર બોલી.
લેતા લેતા
મંડા ભાઈ ચીકી. શ્રાવણ ભોગવા હાળો મસ્ત.
ના તો ના
એ તો ભાઈ,
તાક તો ખરા સાહેબ, તાક તો ખરા સાહેબ.
ઈયન મોઢું નહીં બતાવું, ઈયન મોઢું નહીં બતાવું.
પતંગની સીઝન ચાલુ થઈ ગઈ છે.
હાલ બ્લેડ થઈ ગયો નહીં.
જો પતંગ જાતું હોય નજર એની એ જ હોય છે. આ તો તે જાગતું નહીં.
હાલ તો ચગાઈ કે બધા
તમારી હોય. એ બાપ, એ
પેલો રહ્યો.
પેલા જાગી
બોલો ભૂકો.
લે શ્રવણ, તું તો જા.
ભૂકો. એ ભૂકો. તું લે.
પતી ગયું એમ પતી ગયું.
પડી
એ વાત, એ વાત.
હાવ પટી ગયું.
તો ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
હા,
તો હું ભાઈ
બે કઈ ના.
તમારો તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને
લાઈક કરજો, શેર કરજો.
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને કરજો.
અમારી અમારા ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
અને જય માતાજી. અને તમે આવી ટ્રાય કરીએ છીએ, નક્કી મને ખબર.